મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે બહેનો માટે આવું સરસ કલેક્શન મસ્ત મજાનું લઈને આવી ગયા છે. જો ચોલી, ભાવ જુઓ તમે, 500 રૂપિયામાં મસ્ત મજાની ચોલી છે. એનો દુપટ્ટો જોઈ લ્યો, બધામાં મસ્ત મજાના દુપટ્ટા આવશે. ફૂલ મોટા. 500 રૂપિયાની અંદર આટલી મસ્ત ચોલી આપવાના છે આપણે. કપડું સિલ્કનું આવશે હેવી. આ ઉપરનો કુર્તો આવશે. આમાંથી તમારે સાદું બ્લાઉઝ બનાવવું હોય તો સાદું બ્લાઉઝ અને કુર્તો બનાવવો હોય તો કુર્તો, અને ઇનર પણ આની સાથે જ આવશે, બ્લાઉઝનું ઇનર. અને ચોલીમાં પણ કમ્પ્લીટલી જો ઇનર કરેલું છે 500 રૂપિયામાં. એની અંદર બીજો કલર છે આપણી પાસે, મરચંટા કલર. આ જો એનું બ્લાઉઝ નાનું મોટું તમારી ચોઈસ પ્રમાણેનું તમે બનાવી શકો 500 રૂપિયામાં. એનો દુપટ્ટો અને અસ્તર.
તમારે લેવા જ છે બેન આ સોલે?
આ જો એમાં ઓરેન્જ કલર છે આપણી પાસે 500 રૂપિયામાં ઓરેન્જ કલર.
ટ્રિપલ એક્સેલ મારે થઈ જાય. 5થી 6 મીટર ઘેર આવે. હા હા, 5થી 6 મીટર.
એનું બ્લાઉઝ, એનું અસ્તર
કેમ 50 સુધી?
અને એમાં દુપટ્ટો છે. જો મસ્ત ઓરેન્જ કલર છે 500 રૂપિયામાં.
ટ્રિપલ એક્સેલ થઈ શકે હો. હા.
હવે એમાં બીજી પેટર્ન છે, તો બીજી પેટર્ન બતાવી દઉં. પેટર્ન અલગ પડે છે એટલે ખોલીને બતાવી દઉં તમને. આ જોઈએ, જવાબ દેજો.
હાલો, હા બેન, હાલો
મસ્ત મજાની અલગ પેટર્નમાં છે આખી 500 રૂપિયામાં.
બેન, બતાવી કે તમને ફોટો નાખી દઉં હો. ના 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 બેન, મીશો નીકળે ન આવે.
જયશ્રીબેન નીચે કસ્ટમર છે.
હા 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 હા.
આ જુઓ કટવર્ક વાળો દુપટ્ટો છે,
ના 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 બેન, એ નતું.
એનું અસ્તર, એની અંદર આ પેટર્ન છે, બધી અલગ અલગ પેટર્ન આવશે.
એ હા
આ જો બીટ કલર છે,
હા, હાલો હાલો, હું આગળ કહું તમને, મેસેજ નાખું હો. હા, આમાં આ રાખેલું છે એ પગથિયે ઢગલો કરતી જાઉં.
આ બીટ કલર છે, એનો ઉપરનો કુર્તો બધું 500 રૂપિયામાં જ આવશે. અને એનો દુપટ્ટો મસ્ત દુપટ્ટો છે આખો, જો એવી કલેક્શન. એક આ મરચંટા કલર છે, 500 રૂપિયામાં મસ્ત કલેક્શન.
એ હા.
એનો ઉપરનો કુર્તો, આ દુપટ્ટો છે. હવે બતાવું છું ઝેરી લીલો કલર, 500 રૂપિયામાં મસ્ત પીસ છે, ચેરી લીલો કલર, અસ્તરે આવશે. એનું બ્લાઉઝ જો, મોટી સાઈઝનું બ્લાઉઝ કરવું હોય તોય થઈ જાય. બ્લાઉઝનું કાપડ ફૂલ છે. કટ બોર્ડર વાળો દુપટ્ટો છે આખો. બદામી કલર છે, 500 રૂપિયામાં આપણી પાસે. આ જો, આમાં ચણિયો સ્ટીચ કરેલો છે, બાકી સેમી સ્ટીચ આવશે બધા. સાઈડ ફિટિંગ કરવાનું રે તમારે, આમાં કમ્પ્લીટ આવશે. આ જો એનું બ્લાઉઝ, બ્લાઉઝની કટ એ પૂરી છે. દુપટ્ટો છે કટ બોર્ડર વાળો. હવે બતાવું છું ગુલાબી બેબી પિંક કલર. નીચેથી લઈ લે દુપટ્ટો.
એક કામ કરી દે,
આ જો પિંક કલર છે, 500 રૂપિયામાં એ આવશે તમારે.
રાખો ને વિડીયો કોલ ચાલુ. પિંક કલર છે ને, જય માતાજી બોલો ને, બેનને બતાવી. મસ્ત છે એટલે તો બેન.
એનો કટ બોર્ડર વાળો દુપટ્ટો અને આ એનો બ્લાઉઝ.
આવું બતાવું ને.
કાચ હોય ગયો, મરચંટા કલર પ્લેનમાં છે આખો. એનું બ્લાઉઝ છે વર્ક વાળું બ્લાઉઝ અને આ એનો દુપટ્ટો. આ જોઈ લ્યો દુપટ્ટો.
આવું સીવડાવવું પડે.
આ જો મેથી પીળો કલરનો ચણિયો 500 રૂપિયામાં, ઝેરી લીલો પ્લેન ગાળામાં એનો દુપટ્ટો છે અને એનું બ્લાઉઝ છે વ્હાઈટ કલર, સ્પેશિયલ બહેનો માટેનો વ્હાઈટ. આ જો વ્હાઈટનું મસ્ત કોમ્બિનેશન છે. એનું બ્લાઉઝ છે, 500 રૂપિયામાં આવશે બ્લાઉઝ. અને દુપટ્ટો જો એકદમ હેવી ને રીચ દુપટ્ટો છે આખો, 500 રૂપિયાની અંદર. હવે આ જોઈ લો તમે રેડ કલર, આ પટોળાનું બ્લાઉઝ છે અને આ ચેરી લીલા કલરનો દુપટ્ટો, મસ્ત કલેક્શનમાં છે. બાંધણીની પેટર્ન છે, જો બાંધણી ને અજરખ 500 રૂપિયાની સ્પેશિયલ મસ્ત છે. અને પટોળા વાળું બ્લાઉઝ છે, જો પટોળાનું બ્લાઉઝ અને બાંધણીનો દુપટ્ટો છે એમાં મસ્ત આખો પર્પલ કલર છે.
આ છે પર્પલ કલર, એકદમ મસ્ત છે. એનું બ્લાઉઝ અને એનો દુપટ્ટો એકદમ એટલે એકદમ મસ્ત વેરાયટી છે. આ જો, બધું એકદમ હેવી કપડામાં, રેડ કલર છે. એનો દુપટ્ટો છે, મસ્ત દુપટ્ટો છે અને એનું બ્લાઉઝ 500 રૂપિયાની અંદર. એક આ જો, આ 500 રૂપિયામાં, બધી ચોલી 500માં જ છે. પીળા કલરનો દુપટ્ટો અને બ્લાઉઝ છે એમાં બ્લેક કલરનું પ્લેન ગળામાં. એક આ ચોલી વ્હાઈટ કલર છે આની અંદર. પટોળાનું બ્લાઉઝ છે અને પિંક કલરનો દુપટ્ટો છે, મસ્ત દુપટ્ટો છે. મરૂન કલર, એનું બ્લાઉઝ, એનો દુપટ્ટો. બેનોના કોલ ઉપર કોલ આવે છે. જો આ રીતના ક્યારેક કોઈના કોલ કટ કરી નાખતા હોય ને, તો એવું નહીં વિચારવાનું. જો વિડીયો બનાવતા હોય એવું હોય તો વિડીયામાં વચ્ચે ડિસ્ટર્બ થતું હોય તો અમે ક્યારેક કોલ કટ કરી નાખીએ, પાછું કરવાનું ભૂલાઈ જાય તો તમે તમારે બીજી વખત રિપીટ કરજો કોલ, કારણ કે અમે અમારા કસ્ટમર માટે સદાને માટે જાગૃત જ છે. વિડીયો બનાવું છું ભાઈ, હમણાં કરું હો. આ જોઈ, આ છે એનો દુપટ્ટો, એકદમ મસ્ત દુપટ્ટો છે. અને આ છે એનું બ્લાઉઝ. આ બહુ ચાલે છે, એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે. જો, 500 રૂપિયામાં હેવીમાં હેવી આઈટમ. એનું બ્લાઉઝનું મટીરિયલ, એનો ગળાનો બેલ્ટ આવશે. આની અંદર દુપટ્ટો નથી આવતો, ભારે ચણિયો અને બ્લાઉઝ બે જ આવે છે. એની અંદર એક બીજી પેટર્ન છે આપણી પાસે, ઘેરવાળું છે. જો, એકદમ 500 રૂપિયામાં ચણિયો અને આ બ્લાઉઝનું કાપડ છે. જો, સ્લીવ ને પેચ ને મૂકવાના બધું છે, કોડી ને કોડીવાળું બેલ્ટ, બધું કમ્પ્લીટલી સરસ છે. મસ્ત મજાનું કલેક્શન 500 રૂપિયામાં. આવી ચોલી ક્યારેય નહીં મળે, ક્યાંય મળે, મીરા વોલમાર્ટ અને કૈલાસ વોલમાર્ટ સિવાય ક્યાંય નહીં મળે. આવું સરસ કલેક્શન જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ગ્રુપમાં જોઈન થવા માટે મેસેજ કરજો.
પ્રીમિયમ.